તો એક સેનાપતિ જો આંધળો હોય તો અનેક ઇતિહાસો એવા રચાયા છે કે જેનો આગેવાન આંધળો એનું કટક દરિયામય આખે આખી પ્રજાને, આખે આખા સમાજને, આખે આખા વિસ્તારને ક્યારે ભૂલથી પણ ખાડામાં નાખવાનું કામ જો આગેવાન તરીકે કરવું તો મને ઈશ્વર માફ ના કરે, કુદરત માફ ના કરે, બાકી તો બધા કરે. હું માત્ર મતોના કારણે કરીને, હું મતના ડરના કારણે કરીને સમાજને નુકસાન થતું હોય, પ્રજાને નુકસાન થતું હોય એવું ક્યારેય નિર્ણય હું કરી શકું નહીં. અને મને જે ઈશ્વરે બતાવ્યું હોય, કરતું હોય એ પ્રમાણે અત્યાર સુધીમાં કર્યું છે. અને બધાની વચ્ચે જાહેરમાં બધાની હાજરીમાં આ રીતે વાત કરું છું કે હું કંઈ પણ વાત કરતો હોય તો હું ભૂલ થઈ ગઈ, સમજણ વગર કર્યું એવું કોઈ નથી કહેતો. હું કંઈ પણ નિર્ણય કરતો હોય તો ઈશ્વરને પ્રાર્થના કરી, પરમાત્માને પ્રાર્થના કરીને એ મને જે સુજવાડે એ પ્રમાણના અત્યાર સુધીના નિર્ણયો કર્યા છે. અમુકને અઠવાડિયામાં ખબર પડે, અમુકને 15 દાડે ખબર પડે, અમુક મહિના પછી કહે કે ના સાચા હતા, અમુક 6 મહિના પછી કહે છે કે ના ના તમે સાચા હતા, અમુકને 12 મહિના પછી પણ કહે છે કે ના ના તમે રસ્તો જે પકડ્યો હતો એ સાચો હતો. એ સાચો જેને જ્યારે જે સમજવું એ સમજે, પરંતુ મને જ્યારે ઈશ્વર સમજાવે છે, મને જ્યારે કુદરત એમ કહે છે કે આ રસ્તા ઉપર બધા આપણે સાચા હોઈએ તો બધાને ખોટા રસ્તા ઉપર લઈ જવાનું હું કહું નહીં. મારો રસ્તો મને જે ઈશ્વર સુજવાડે એવો રસ્તો હું કહું છું. એના કારણે કરીને ઘણું બધું દુઃખ સહન કર્યું છે, ઘણી મુશ્કેલીએ સહન કરી છે અને હજુ પણ એ સહન કરવાની તૈયારી પણ છે. પરંતુ પ્રજાનું હિત, સમાજનું હિત, જેમણે મારા માટે કંઈક કર્યું હોય એમને ખાડામાં પડવા હું દેવા માગું નહીં. અને એ બાબત હું જાણું છું એટલા માટે કરીને તમારા બધાની વચ્ચે મૂક્યું. મારે ઇતિહાસ એક બે બાબતોના કહેવા છે. કેટલીક જ્ઞાતિઓની અંદર ગુજરાતની રાજનીતિની અંદર એવા આગેવાનો આવ્યા કે જેણે આખા સમાજને કાયમી સત્તાની સાથે રાખ્યો. કેટલા એવા આવ્યા કે ભાઈ નેતા માત્ર અમે રહીએ સત્તામાં એના કારણે નહીં, પરંતુ સમાજને સત્તાથી દૂર ન કરવું. મેં પાટીદાર સમાજની અંદર મેં બેઠેલા ઘણા આગેવાનોને મેં જોયા છે. એ ચિમનભાઈ પટેલ હોય તો એમના માટે, કેશુભાઈ આવ્યા હોય તો ત્યાં, એ પછી બાકી પણ બધા 1 2 3 4 5 6 જોજો તમે બધા, અને એની પ્રગતિ જોજો. આખા દુનિયામાં સૌથી સક્ષમ જે પ્રજાઓ 4-5 ગણાય એમાં એ સમાજો પહોંચી શક્યા. એક બાજુ સાચી દિશા મળી અને એમને એમ ના કીધું કે ના ના તમારે તો સામે જ રહેવાનું, તમારે તો સંઘર્ષ જ કરવાનો. અને જે જે લોકો માત્ર ને માત્ર સમાજોને સંઘર્ષ આપ્યો છે જીવનની અંદર, બીજું કંઈ નથી આપ્યું. અમે કરીએ રાજનેતા, પણ તમારે તો માત્ર સંઘર્ષમાં જ રહેવાનું, તમારે સામે જ લડવાનું, તમારે લડ્યા જ કરવાનું. એ સમાજની પ્રગતિ નથી થઈ, ક્યારેક ક્યારેક કોઈક નેતાઓની પ્રગતિ થઈ શકી છે. આ ઇતિહાસ એક ગામનો નથી, આખા રાજ્યનો ઇતિહાસ નજર સામે જોશો તો દેખાશે. આ હું જોઉં છું અને મને સત્ય લાગે છે, એટલા માટે બે ધડક બે ધીધક બધાની વચ્ચે કામ કરું છું. એટલા માટે કે મારે તમને આગળ લઈ જવા છે, મારે આ વિસ્તારને આગળ લઈ જવો છે, મારા વિસ્તારનું ભલું કરવું છે, એના માટે કરીને હું આ કામ કરું છું, રાત દિવસ કર્યા કરું છું. અને આજે કેટલાકને ધ્યાનમાં આવશે, કેટલાક અઠવાડિયા પછી, કેટલાક 15 દિવસ પછી કહેશે, કેટલાક 2 દિવસની અંદર કહેશે કે ના શંકરભાઈ, તમે સાચા હતા. મારે તમારા બધાની વચ્ચે આજે આ સામાજિક પ્રસંગની અંદર પણ આટલી વાત એટલા માટે કહેવાની આવી કે ક્યાંક ક્યાંક ચર્ચાઓ બાકી બીજા ત્રીજા આમ તેમ બીજું ચાલતું હોય છે, એટલે બધાનાથી પહેલેથી કહી રાખેલું હોય તો બધાને ધ્યાન ઉપર રહે એટલા માટે કે ભાઈ શંકરભાઈ આવું કહેતો હતો, આ માણસ આવું આપણને વાત કરતો હતો અને આણે આવા એક ગામની અંદર કાર્યક્રમ હતો ને એની અંદર બધાની હાજરીમાં આવું બોલ્યો હતો અને જાહેરમાં બોલ્યો હતો, એટલા માટે કરીને કોઈ પાછળથી વાત કરતા હોય તો ધ્યાનમાં આવે. બીજી વાત, રાજનેતાઓ શું કરી શકે? માત્ર દિશા આપી શકે. રાજનેતાઓ કોઈ જીવાડી ના શકે. રાજનેતાઓ કંઈ રોટલા પૂરા ના પાડી શકે. રાજનેતાઓનું કોઈ પણ કામ, લીડર સામાજિક હોય, ધાર્મિક હોય કે શૈક્ષણિક હોય, એનું એકમાત્ર કામ છે દિશા આપવાનું. તમને સાચી દિશાએ લઈ જાય, તમને સાચા રસ્તા ઉપર લઈ જાય, તમે સુખી જે રસ્તા ઉપર થવાના હોય એ દિશાનો ઈશારો કરે કે આ રસ્તા ઉપર જશો તો આપણે બધાએ નવી પેઢી તમારી સુખી થશે. લીડરનું કામ આ જ છે. બાકી લીડરો આવીને તમારું કંઈક હોળ હાંકી દે એવું કામ એમનું નથી. લીડરો આવીને કે તમારા રોટલા ઘડાઈ દે એવું કામ નથી. એનું માત્ર ને માત્ર સાચી દ્રષ્ટિ હોય, એને 5 ડગલા દૂરનું દેખાતું હોય અને 5 ડગલા દૂરનું દેખાતું હોય તો એ પ્રજા પાસે જઈને બતાવે કે તમે આ રસ્તા ઉપર જશો તો તમે બધા સુખી થશો. આ કામ લીડરનું છે. અને પરમાત્માએ આપણે બધાને ખૂબ સરસ મજાના નેતાઓ આપ્યા છે અને આ નેતાઓના આધાર ઉપર તમે બધા ખૂબ પ્રગતિ કરો, બધા ખૂબ આગળ વધો એવી હૃદયથી શુભકામનાઓ. અને પ્રગતિ કરવા માટે આ સમય જ્ઞાનનો છે, માત્ર મજૂરીનો નથી, જ્ઞાનનો સમય છે, ઇન્ફોર્મેશન ને નોલેજનો સમય છે. જે સોયકાથી નહોતું બદલાતું, માત્ર 10 વર્ષમાં બદલાઈ રહ્યું છે. આપણને લાગે કે હું તો તમારો બાપ, પણ બાપ તરીકે આપણને લાગે કે મને બધી માહિતી હોય ઘણી. ના, એવું ના હોય. તમારા કરતા, તમારા દીકરા કરતા દીકરાનો નાનકડો દીકરો હોય એની પાસે જઈને જુઓ. આપણે હજુ અંગૂઠાથી આમને આમ મોબાઈલની લાલ ને લીલું બટન દબાયા કરીએ છીએ. એ નાનો પોરિયું હોય તમારું ત્રીજી પેઢીનું, એને બતાવો, આખું ફેદી નાખશે. અને તમને જે નહીં આવડતું એને આવડે છે, તો એનો મતલબ શું થયો? તો આપણે 50 વર્ષ સુધી જીવ્યા, આપણે 80 વર્ષ સુધી જીવ્યા, એને માત્ર જન્મ્યાને 5 વર્ષ થયા છે. તો આપણે કંઈક નાના તને સમજણ ન પડે એવું નથી. દરેક સમયે જે બદલાતો સમય હોય છે, બદલાતા સમયની અંદર આપણે આ વાતને સ્વીકાર કરવો પડે કે જે બદલાવ સોયકે થતો એ બદલાવ અત્યારે 5-5 વર્ષે થઈ રહ્યો છે.
આવું અનેક યુગોની અંદર થયું છે. આ એવો નવો યુગ આવ્યો છે. આ યુગને જો અનુષાંગિક કરીને જો આપણે નહીં ચાલીએ તો યુગ આપણાથી આગળ ચાલ્યા કરશે. સમયની સાથે જો કદમ નહીં મિલાવો તો સમય તો આગળ ચાલ્યા જ કરશે. મારી તમને બધાને પ્રાર્થના છે કે આ સમય અલગ પ્રકારનો સમય છે. એ સમયને અનુરૂપ બધા જો ચાલશું તો આપણે કોઈ પાછળ નહીં રહીએ, આપણી નવી પેઢી પાછળ નહીં રહી જાય, આપણા સંતાનો પણ પ્રગતિ કરી શકશે. શસ્ત્રનો સમય જતો રહ્યો, વટનો સમય જતો રહ્યો. સમય અત્યારે જ્ઞાન અને માહિતીનો છે. ઇકોનોમીનો થોડો ઘણો સમય છે, પણ જ્ઞાન અને માહિતીના સમયની અંદર, આ સમયની અંદર જો રસ્તા ઉપર ચાલશો તો તમને પ્રગતિમાંથી કોઈ નહીં રોકી શકે. અને બીજું, મારી હાથ જોડીને વિનંતી છે, દુનિયાના બધા સમાજો પ્રગતિ જે કરે છે, બધા મોટા ભાગના વ્યસન છોડી દીધું છે. વ્યસન છોડી અને શિક્ષણ પકડો તો કોઈ પ્રગતિને ના અટકાવે. ચાઇના જેવા દેશે પ્રગતિ નજર સામે છે, અત્યારે વર્લ્ડની મોટી સત્તા, મહાસત્તા બની રહ્યો છે. એ આજથી કરીને 100 વર્ષ પહેલા માત્ર અફીણ ખાવાનું કામ કરતા હતા. સૌથી દુનિયાના વધારે બંધારણીઓ ચાઇના પાસે હતા અને એ લોકો બહાર આવીને શીખતા હતા. આજે એની પ્રગતિ જુઓ, એણે બિલકુલ પ્રતિબંધ મૂક્યો અને પછીની એની પ્રગતિ જુઓ. અફઘાનિસ્તાન નામનો દેશ આજે પણ પ્રગતિમાં સૌથી પાછળ છે. એની પાછળનું જો કોઈ કારણ હોય તો વ્યસન, વટ, આ બેની અંદર જ પડ્યા રહ્યા છે. અને ત્યાં આગળ કાજુ બદામ પાકે છે, અફીણ પાકે છે, પરંતુ આજે સૌથી ખરાબ સ્થિતિ જો કોઈ દેશોની હોય તો એમની છે. તો વટ અને વ્યસનોને છોડી અને જ્ઞાન અને શિક્ષણને પકડશો તો પ્રગતિને કોઈ અટકાવી નહીં શકે. બાકી અમે બધા તો ક્યારેક તાલીઓ પણ પડાવી શકીએ, ક્યારેક પથ્થરો પણ ખાઈ શકીએ, અને જે ફૂલના હાર પહેરે છે એને એ પણ તૈયારી રાખવી પડે કે એણે પથ્થર ખાવાની પણ તૈયારી રાખવી પડે. આ રાજનીતિની અંદર તો રહેલું હોય છે, પરંતુ દરેકે છેલ્લે હિત શું રાખવાનું? દર વખતે તાલીઓની જ અપેક્ષા નહીં રાખવાની. જો આખે આખું ટીમ, આખે આખા ટોળું, આખે આખા સમાજ, આખે આખી જ્ઞાતિ જો બધા ભેગા થઈને એક કુવાની અંદર પડતા હોય તો જો નજર સામે દેખાતું હોય કે આ કુવામાંથી બહાર નીકળી શકાય એવું નથી, તો આગેવાન તરીકે ખબર હોય તો કમસે કમ એ વાત કહેવી પડે કે આમાં જે પડી રહ્યા છો તમે કુવામાં પડો છો, મહેરબાની કરો, આમાં તમારી પ્રગતિ નથી. આ વાત કરવાની જવાબદારી આગેવાન તરીકે દરેકે દરેકની હોય, દરેકે દરેકની હોય. એમાં ગામ કક્ષાનો આગેવાન હોય, તાલુકા કક્ષાનો આગેવાન હોય, ઘરનો હોય, ઘરના છોકરા જો પાંચ આગા પાછા કરીને નુકસાન કરતા હોય તો ઘરના આગેવાને બાપ તરીકે, વડીલ તરીકે, મોટા ભાઈ તરીકે એમ કહેવું પડે કે જો અહીંયા આગળ પડશું તો તમને આ નુકસાન થઈ રહ્યું છે. એમ ના કહેવાય કે પાંચ સાત જણા ભેગા થઈને એમ કહે છે કે ના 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 ના, આપણે તો આ જ કરવું છે. વડીલ તરીકેની તો ભૂમિકા આપણે ભૂલ્યા કહેવાય ગઈ. આટલી બાબત એક આગેવાન તરીકે આજના પ્રસંગમાં આવ્યો હતો, એટલા માટે તમને બધાને વિનમ્રતાપૂર્વક એક સમાજના દીકરા તરીકે મને અંદરથી લાગણી છે એટલા માટે મને એવું લાગે છે કે હું જે કંઈ ઈશ્વર મને કંઈ સુજવાડે છે એ હું કહી રહ્યો છું. મેં મારી વાતની અંદર ક્યાંય આમ કે આમ નથી રાખ્યું. હું મારા મનને, મને એ ખબર છે કે એની જગ્યાએ હું બીજું કંઈ બોલું તો ખૂબ તાલીઓ પડાવી શકું, આવી સમજણ પડે છે. જાહેર જીવનમાં છું, મતની રાજનીતિની અંદર છું અને દર વખતે મતની ગરજ હોય છે. છતાં પણ બધાને મને લાગે છે કે મતની રાજનીતિ કરવાવાળા તો ખૂબ લોકો મળશે, પરંતુ સાચી દિશા બતાવવાવાળા બહુ ઓછા લોકો મળશે. મારે એ કામ કરવું છે. રાજનીતિ તો ખૂબ કરી, 5 વર્ષ સુધી ધારાસભ્ય તરીકે પણ રહ્યો, તમારા બધાના આશીર્વાદથી રાજ્યની રાજનીતિ મેં કરી છે, મેં જોઈ છે, મેં અનુભવી છે. એટલા માટે તમને બધાને આ દિશા આપવાનું કામ નાનકડું એક રાજનીતિનું કર્યું. અને બીજું, જ્ઞાન પકડી લો, કોઈ નહીં અટકાઈ શકે. નેતાઓ નહીં હોય તો ચાલશે, પૈસા ઓછા હશે તો ચાલશે, જ્ઞાન જો શિક્ષણ પકડી લીધું ને તો કોઈ તમને અટકાવી નહીં શકે. આટલી જ વાત તમારા બધાની વચ્ચે મારે કહેવી હતી. નેલોલ ગામે આવ્યો છું ત્યારે કમાલીમાં હમણાં નેનોલથી અહીં આવ્યો, ત્યાં રસ્તામાં આવતા જ વાત થઈ તો નેનોલના રસ્તા ઉપર તલાવ એક બનાવ્યું છે. અને બાપજી બધા ગામના અમારા સરપંચશ્રીને બધાની લાગણી હતી કે ડેરી દ્વારા તલાવ એક બનાવી નાખો. હવે ખાલી તલાવ બનાવી તો દીધું છે, પણ એ તલાવ ભરવા માટેનો પણ સંકલ્પ આપ બધાની હાજરીમાં કરું છું કે આ તલાવ ભરવાનું કામ પણ અહીંયા આગળ થશે. આશ્રમની અંદર જે દિવસે આવ્યો તે દિવસે વાત કરી હતી કે કોમ્યુનિટી હોલ સારો બને અને એના માટે કરીને 10 લાખ રૂપિયા દાન આપવાની વાત કરી હતી. બાપજી, એ પણ મંજૂર કરાવી દીધા છે અહીંયા ગામના જ, એટલે એની પણ જાહેરાત આ બધાની વચ્ચે આવ્યો છું, કરું છું. મારાથી જે બનતું હશે એ કામ, મારાથી જે બનતું હશે સુખ દુઃખની અંદર સાથે રહીશ. ખોટો રસ્તો હશે તો તમને ટકોર કરતો રહીશ. માનવું ન માનવું એ તમારો વિષય છે, પરંતુ તમે મારા ઉપર ખૂબ મોટો ઉપકાર કરેલો છે, એ ઉપકારનો બદલો હું ન ભૂલી શકું. એટલા માટે તમારું હિત હોય એ હિતને નુકસાન ન થવા દઉં એના માટેનું પૂરેપૂરું ધ્યાન રાખીશ. એટલી જ વાત સાથે આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર. બોલો રાજેશ્વર ભગવાન કી. આપ સૌનો હૃદયથી ખૂબ આભાર, ધન્યવાદ.